Welcome to new vlog. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોગલ, જય હુનર, જય દ્વારકાધીશ. હવે થઈ ગયું છે ગુડ મોર્નિંગ. સવારમાં ના છે અમારી બે ને જોવે છે કે અત્યારમાં કરે છે હું ભાઈ, તો તારો વિડીયો બનાવવા માટે તારો ભાઈ હાજર છે. તારું નામ છે, શું નામ રાખું? રાધા. તો અમારી રાધા જોવે છે હામી. ઓય, ક્યાં કેમેરામાં કરી જતી નહીં તું. આ છે અમારી રાધા, રાધા, કાંતા, માનતા, લાડુ, ચાર છે ભેહું. ને આ છે પવન સખી. તો આ છે ભાઈ અમારા બહુ કરવાનો ક્યાંક નજારો. ને અહીંયા છે અમારે કે આંબા, ત્રણ આંબા. અહીંયા બાજુમાં છે ઘઉં. ને આ છે ગીર વૈશમાં એમ કહેવાય કે ધારો. આ જોવે છે ભાઈ ક્યારની મને મેં તારો વિડીયો ઉતારી લીધો પહેલા જ, મને ખબર છે કે તું ફોટા પાડવાની બહુ મોટી શોખીન છે. ને આ છે એટલે કે બાજુમાં છે મકાન. આ ધારું પાડીને પછી લોકો બનાવે છે મકાન, કારણ કે અહીંયા ડુંગરાવાળી જમીન હોય છે. એ પવન સખી છે. તો અહીંયા છે મજા, કારણ કે નજારો છે એકદમ મસ્ત. ને અમારા ગામડામાં એટલે કે આમ સાણના અહીંયા ઉકેડા કરવામાં આવે છે. આમથી આવે છે અમારે કે કાકા, એને લાગી છે ટાઈટ, એટલે ઠરતા ઠરતા જાણે કે સીબડા જેવા થઈને આવે છે અત્યારે. ને આ છે ક્યાંક મજા અલગ. તો બાપાનો ટિફિન આવ્યું નથી ને બાપા મુંજાઈ ગયા, લગભગ ઘેરે જઈને બાદ છે આજ. આ છે ક્યાંક નજારો. ને આ છે મારો ભાઈ, એટલે આખી છે ગાડી સીધી આખી લગભગ વૈદા બોયડીને દારામાં ખબર નહીં પડે. તો તમે જોઈ શકો ને પાછળ આવે છે આપણી એસપી સાઈન. ને જીણે મોબાઈલમાં વાત કરે છે એની ગર્લફ્રેન્ડ હારે. શરૂ થઈ ગયો, કવરેજ આવ્યો એટલે તરત જ. મારા દીકરા આમ કહે છે કે ટાઈટ લાગે ને ગર્લફ્રેન્ડ નો ફોન આવે તો મારા દીકરા આખી રાત લડી લે, બોલ. ત્યાં ટાઈટ નથી લાગતી. ખાઈ ગયા તો પાકી ગયા છે બોર ને આ ખાય છે અમારે બોર ને અમારો આ ભાઈ જોવે છે આગળ માવો કાઢીને ઈ છોટી જાય. હા, સણિયા બોર ભીમા આ ઘર આટું લેતો તો દેવાંગી આટું બિચારી ખાય. ખીસું ભરવા છો કે હું છે એ ભીમા? ભીમો ટેસ્ટરે લઈ આવે જેના ડીએ પેડે ફિટ કરી દો કે. તો આ છે ગીર એટલે છે તોલોલિંગ જેવા પહાડ ને અહીંયા પાકી ગયા છે બોર. તો આવજો ક્યારેક તમે આ બગદાણા બાજુ આવો તો બોર ખાવા. ને અમારી એસપી હાલી હાલીને એટલે કે એના પગું તૂટી ગયા છે હવે, એટલે આનું ટાયર હવે બદલાવવું જોઈએ. અમારો ભીમો પૂત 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 કરે છે, બાપા કોક ગાંડીને ફોન કરવા થયો લાગે છે હવે. શીશોપ છે ભીમા, એને કોક હારે ક્યાંક આખી રાત લડી લીધું લાગે. શું કે એ તો કવરેજમાં ને એટલે ઈ કોક હારે લડી તો લીધી હોય આખી રાત લાગે તને. અત્યારે કોઈ પ્રેમ ન કરે, આપને ન લાગે એટલે બીજાને કરી દે તરત જ. જાગતા જ રોંગ નંબરમાં મારા દીકરા લડી લે. હું કે હે?
આ તો ખાલી ઓકે કરી જોવાનું હોય.
એ ભાઈ, તું કવરેજમાં આવે ને ભાઈ, તો એને કઈ ચિંતા નહીં થતી કે આ ગયો ક્યાં હે?
લાઈક કેટલી કરી? દસ.
આવો બોર ખાવા, સણિયા બોર ખાવા.
નહીં. ગૂગલ પર
ઓહો, સામે પરે છે શક્કી.
નથી કરેલો. ખાંડનું કવરેજ નથી.
એટલે એને ફોન નથી કર્યો તો મેસેજ ન આવે?
મેસેજ પડે ને, ખોઈ લો એટલે મેસેજ પડે.
મેસેજ પડે એમને. કેટલા ખાધા બોર? હજી કામ હતું તો બાકી રહી ગયું. ચા છે જંગલ વચમાં રોડ, એટલે કે સિંગલ પટ્ટીનો છે, ધ્યાન રાખવાનું. બાકી તો અમે ડુંગરા છે એટલે ભટકે તમે ઊભા રહી જાઓ. અમારા બાપા જાય છે. હાય ગાઈસ, બના રહેજો અમારા બ્લોગમાં એન્ડ સુધી, કારણ કે બહુ મસ્તી કરવાની છે. ઓલો મસ્તી કોર જો હજી તા બોર ખાય છે. ભીમા તો આખી બોયડી ભીમા હેઠે જ કાપ નાખાને. ભીમા હેઠે જ કાપી નાખ. જા આમાં એટલા છે બોર. હાય ગાઈસ, તો એન્ડ સુધી બ્લોગમાં બના રહેજો, કારણ કે હજી તો બહુ મસ્તી કરવાની છે ને આજ મસ્તી કરવાની ઓર મજા જ આવશે, કારણ કે આવું યાર લોકેશન હોય ને મસ્તી કરવાની મજા ન આવે. બાકી આપણે તો ત્યાં ખબર જ છે. ત્યાં જો બોર ને બોયડી ને ખેરે જો ભીમા હવાર નાસ્તો નથી કર્યો ને બોયડીએ ચોટી ગયા છે લા. હે મજા આવે તો મજા લઈ લ્યો. કયો હાય ગાઈસ, આ છે અમારે લોકેશન. એટલે આપણી ગાડી ફેરે છે ઢોરો ને બીજામાં બોલે છે ભાઈજી ભાઈજી બોલે છે તારે આ પ્લેનર ગાડી. નાને એમાં તો કોઈ એચપી કરતા મારી પ્લેનર હારી હે. ભાઈ આમાં ધ્યાન રાખવું પડે, બાકી બોયડીમાં કરી જાય.
પાટું નહીં રાખવાનું.
ગીગુભાઈ હરખા હિસકા ખાવ નહીં તમે યાર, પાટું મારો સાલું મામને. હે ભીમભાઈ, ભીમા હવે ટાઈટ ઉતરી ગયો, હવે કોટ કાઢ નાખાય.
કોટ કાઢીને હાથમાં લેવો. હા, હું તો કાઢ નાખ.
કોટ ફાટી ગયો છે.
હા.
શિયાળામાં કોટ અને ગોદડાનો પૂરો હું કે બેને.
અત્યારે એની.
તો આ ડુંગરા વયસમાં છે અમારે, કે નદીની વયસમાં છે કૂવો, ને આ છે સ્પેશિયલ ડુંગરા, ને આ છે અમારે ગીગુભાઈ આહિર. તો આરામથી લીવર દે છે, પણ એને ખબર ક્યાં છે કે આ ઢોરો ઉતારવાનો છે, લીવર ન દેવાનો દીકુ દીકા. ના આ છે કૂવો, એટલે કે આમથી પાણી આવે છે ને અહીંયા પાણી કૂવામાં જાય છે. તો હાલો તમને એ બતાવીને પાસે પાસે છે સબસ્ટેશન. આના એડા પછી માણાનો આત્મા જ વયો જાય, તો દેહ વયો જાય. ને આ છે કૂવો, એટલે કે તમને આ બે ડુંગરા વયસમાં બતાવી છે કૂવો. આ નદીમાં છે ભાઈ કૂવો.
કેટલો ભરાયેલો છે જો એ તો તમે. ને આ છે ક્યાંક લોકેશન, આવો તમે ક્યારેક ભગુડા બાજુ આવો તો તમને અહીંયા મજા ક્યાંક અલગ આવશે. મારા ગીગુભાઈ આહિર અમારી રાહ જોવે છે, મને કે વિડીયો ઉતારીને વેલા આહિર આવજો. હા ગીગુ, પ્યારા સા છોટા સા મહેલ હો મેરે ભાઈ. તા છે ક્યાંક નજારો એવી ટાઈપ કે તમને મજા અલગ આવે. તમે યાર અહીંયા આ લોકેશન જેવી તો કઈ મજા જ નથી યાર. અમારા આ ભાઈ ફેરા ફરે છે ગાડી લઈને, આમ જઈને ઘડીક આમ આવે ને ઓછી આગજો બાકી ગાય જાઓ. હાય ગાય, તો અહીંયા છે નદી ને આ નદી છે સ્વિમિંગ પુલ જેવી ને આમાં ક્યાંક કાચબા આત્મહત્યા કરીને આત્મહત્યા કરીને મરી ગયા છે ને અમારા ગીગુભાઈ જોવે છે. તારામાં સીધું જાવું જવા દે ની, હપ્તા ભરાઈ જાય. અરે રેવા દે, ઘેરે પુગાડ દેજે મને પેલા. આ છે નદી, આપણે મારવાનો છે કૂદકો, પણ ટાઈટ બહુ છે એટલે નો મરાય. પાછા આ બાજુ ડોક્ટર છે, પણ ડોક્ટરને ખબર નથી કે મને કી દવા લાગુ પડે. ને અમારી દવા છે બાજુમાં, એટલે કે પાણીકોઠાથી સાઠ કિલોમીટર નાનું એવું એટલે કે દીવડા, બહુ પ્યારા સા ગામ, છોટા સા ગામ, ત્યાંની દવા અમને બહુ લાગુ પડે છે. તો એન્ડ સુધી બ્લોગ ની અંદર બના રહેજો, કારણ કે અમારા ગીગુભાઈ દઈ દીધી છે લીવર. બાકી પછી યાર મોબાઈલ તો તૂટી જાય તો કઈ વાંધો નહીં. અમારું ક્યાંક ભાંગ છે ને આમ પાછો સામના પોતરાય છે, અને પછી ખોટું બના રહે. હાય ગાય, એન્ડ સુધી બના રહેજો. તો વયસમાં આવી ગયું છે હાથિયું ભરીને બાપ ટ્રેક્ટર. એ ભાઈ જોવે છે આમ તેમ લેવરાવે છે ટ્રેક્ટર ને. આ છે ક્યાંક ડુંગરાનું લોકેશન, એટલે કે તમને મજા ક્યાંક અલગ આવે. ટોલો લિંક જેવા પહાડો છે. આ ભાઈ લીવર દે છે ભાઈ આરામથી હો. હજી તો પછી આમાં લીલ નથી પાડવાના, અમારા ખુદને પાડવાનું બાકી છે હો. એટલે આરામથી આગો મારા ભાઈ. હા હા, લોકેશન ની તો વાત જ ન થાય ને. ભીમો ધૂળ ખાતો ખાતો આવે છે પાછળ, ધૂળમાંથી રેવાય છે ને પાછળ. આશિકી ટુ પિક્ચર ઉતરશે ભીમા ઉપરથી. આવું લોકેશન જોવું હોય ને તો તમારે યાર માત્ર ભોકરવામાં જ આવવું પડે. આ ડુંગરા ખોદાય ખોદાય ને પછી મારા બાપ ઈ છે ને જમીન બનાવે, પછી વધે હું યાર આમાં કઈ આમ છે ભાઈ. હાય ગાય, તો અહીંયા છે માંડવીની જોરદાર ને અમારો ઓલો ભીમો જો માંડવી ખાતો ખાતો ફોન કરે. એને કોકને યાદ આવી ગઈ, કારણ કે ક્યારેક દાડી જાતો તે માંડવી માંડવી ખાતો હોય ને એની હારે યાદ આવી ગઈ ને માંડવી છે હેથકની અહીંયા, એટલે ખાવાની મજા આવે ને. અમારા ગભારતા ખાય છે અત્યારે હેલા.
બધી બધી માંડવી છે, ભાવના હિસાબે આ લોકો દેતા નથી, કારણ કે આ લોકો છે કરોડપતિ એટલા માટે. હે કે બાકા, પૈસાને તો કોઈ તાણ જ નથી ને. ખાસી વાત છે. પછી ક્યાંથી તમે માંડવી જો કયો? હે ગબાકા, પછી તમે જો ચાર ચાર ભેહું હોય, પચાસ વીઘા જમીન હોય, હવે મારો ગભા આખો પછી આમ આરામથી ઈંડોળે હિસકતો હોય. હે તો પછી એક જ ખોટ રહી ગઈ, કોઈ દીધી નહીં છોકરી. કયો તો ગભા કા?
દીધી હતી પછી છૂટું થઈ ગયું. દીધી હતી.
તો તમારે જેમ મારું ન છૂટું થઈ ગયું. તમે તો આપણે રોવાનું નહીં યાર, નસીબમાં હે તો થાય.
આજુબાજુ જ નામ હતું.
હે હાલા કરે, બીજું શું થાય? જે મૂકીને ગયા ને જવા દેવાના. હે ગભા કે પછતાતી હે અત્યારે. હા
એ તો પંખામાં આવી ગયા, પંખામાં આવી ગયા માંડવીના દેવ દેવ થઈ ગયા.
હે દેવ થઈ ગયા બાપા.
બે છોકરા છે.
અહીંયા હોત તો પંખામાં ન આવે તો
તો માય ગયો તો.
કયો એટલે ને ગીત ગાઈને સમજાવશે. અમારા કવિરાજ છે. ગાવતો ભીખાતા એક ભજન ગાવતો જી યાદ આવે.
હા, હું પેરી ઘડિયાળ કોને?
આ ઘડિયાળ મારે હાહુડીની.
હા,
ભીખાતા તમારે હાહુ શું કરે? ગુંગા કાઢે?
હું
હે ભીખાભાઈ એક ભજન ગાઈને સમજાવો ટાંડા જેવો.
ભીખા કા ઓલું ગાવતો, શિવાજીની નીંદર આવી એ ગાવતો.
શિવાજીને મીંડળું આવે,
માતા માતા કોણ ઝુલાવે?
માતાજી તબાય ઝુલાવે.
પછી
પાછું ગાઈ નાખો.
પેટમાં ટાઈટ સડી ગઈ શું છે ભીખા?
ભીખા કાજુ.
શિવાજીને
શિવાજીને મીંડળું આવે.
શિવાજીને મીંદડું આવે.
પછી
પછી
માતા પિતા બાળ ઝુલાવે કે હે ગા
ભીખા કા ગાવતો.
મારા ભીખાભાઈ શરમાય છે હજી તા ગાહે મસ્તીનું
ગા ઓલા આપણે આપણે રાહડો ગઈ ન ગાતા.
ગાતો. જો આ તમારો વિડીયો ઉતરે. રેડી થઈ ગયા છે એટલે કે અમે વીજપડી જવા માટે અમારો ભીમભાઈ આહિર આવે છે ને ઝડપથી આવે છે, ઉતાવળથી આવે છે ને આ ભાઈને લાગે છે ટાયર્ડ, એટલે જાણે એમ લાગે કે હિમાલયના ડુંગરા તોડવા માટે કેમ જતો હોય. ચાર ભીમભાઈ થઈ ગયા છે ચાર ઓલરેડી. તો હવે નીકળી છે અમારી ગાડી બોમ્બે ટુ ગોવા.
આ ભારો નાખો વચમાં.
ને અમારા ભીખાભાઈ અહીંયા કરે છે બળ ઉપડે તો સારું. બાકી ભીખાભાઈ મૂકીને વહી જાવ, દિવાળી માર દઉં.
આમથી ન જવાય.
હાલો ભીખાભાઈ ટાટા. અમારા કાનભાઈ આહિર છે ભાઈ, અત્યારે જો ભેહું સારીને આવે છે ને અમારો ભાઈ ગોવાળ છે, કાંઈ ઘટે નહીં અમારો કાનભાઈ.
હા
ને લગ્ન પ્રસંગ એટલે ડાન્સ કરે એટલે અમારો કાનભાઈ થાકે જ નહીં.
હા એ
ને આ છે અમારે ભેહું ભોકરવાની, ને આ છે ક્યાંક વ્યૂ, ને અમારા ગીગુભાઈ આહિર ને ભીમભાઈ આહિર ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થઈને નીકળી ગયા છે ને અત્યારે ઘેર જાય છે કારણ કે ભૂખ લાગી છે એટલા માટે. ને અમારે જો કાનો ખુશ થઈ ગયા. કાના ઘેર જવાની કેવી ખુશી હોય?
જોરદાર હોય ને તો યાર ભાઈ વાઈટ જોતી હોય, અમે તો વાંટા છે, અમારો કોઈ ભગવાન વાઈટ નથી જોતો. તો એન્ડ સુધી બ્લોગ ની અંદર બના રહેજો, કારણ કે આવી મોજ મસ્તી શરૂ રહે ને આ ભાઈને ઉતાવળ છે.
હાલ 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 બેસી જા.
તો લેવાઈ ગયું છે અત્યારે પનીર નું બધો મસાલો ને અમારા ડીડુભાઈ કવિના રાયડું પાડે છે અમારા ભીમભાઈ ઉપર. એ માવામાંથી નેવરા નતા ને આવ્યા હતા અમે વીજપડી. એ ડીડિયા લેવાઈ ગયો ને, હવે શું લેવાનું છે? જયો અને બનાવે છે ને અત્યારે અમે ખાઈ લીધું છે તાકાતથી. ઘેરે ખાલી છે ને આ પનીર ની ખાલી છે ને, શું કેવાય, સુગર ના હશે તો ધરાઈ જાવ. શું કે એ એમાં હાલો ને યાર, અમારો ગીગુભાઈ બરકવા જાય ક્યાંક બાધે નહીં ક્યાંક હામાં હામાં. ના છે વીજપડી. એટલે અત્યારે આવ્યા હતા અમે બધો પનીર નો સામાન લેવા. ઓલરેડી નાઇટ નો નજારો આવો છે ક્યાંક. તો આવી ગયા છે ઓલરેડી તૈયાર થઈને.
લેવાઈ ગયો.
હા હાલો.